બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. અમદાવાદમાં નવરાત્રી પહેલા મનપાની મોટી કાર્યવાહી. એસજી હાઈવે પર આવેલા ફૂડ સ્ટોલ બંધ કરાવાયા છે. નવરાત્રી સુધી પાર્કિંગની વ્યવસ્થા કરવા એએમસીનો આદેશ છે. પાર્કિંગની વ્યવસ્થા ઊભી કર્યા બાદ જ સ્ટોલ ખોલી શકાશે. પાર્કિંગની સુવિધા વિના જ સ્ટોલ ઊભો કરાશે તેની પણ કાર્યવાહી થશે. એન્ફોર્સમેન્ટ વિભાગની ટીમે સ્ટોલ ધારક વિરુદ્ધ કાર્યવાહી કરશે. 17 અલગ અલગ ફૂડ સ્ટોલ હોવાથી રાત્રિના સમયે ટ્રાફિક જામ થાય છે.
અમદાવાદમાં અનેક જગ્યાઓ ઉપર ખાણીપીણી બજારો છે તે ધમધમી રહ્યા છે અને તેમાંનું જ એક છે એસજી હાઈવે પર કર્ણાવતી ક્લબ નજીકની સામે જ આવેલું આ ખાણીપીણી બજાર, કે જેની પાસે પાર્કિંગની વ્યવસ્થા નથી અને તેટલા જ માટે અમદાવાદ મનપા દ્વારા ઓર્ડર કરવામાં આવ્યો છે કે આ તમામ જે દુકાન સંચાલકો છે તેમણે પહેલા પાર્કિંગની વ્યવસ્થા કરવી પડશે અને તેની સાથે જ અહીંયા ગંદકી ન થાય તેનું પણ ધ્યાન છે તે તેમને રાખવાનું રહેશે, કારણ કે એક તરફ નવરાત્રી આવી રહી છે અને નવરાત્રી દરમિયાન આ તમામ જગ્યાઓ ઉપર રાત્રે મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબા બાદ આવતા હોય છે અને અનેક વખત ટ્રાફિક જામની સમસ્યાઓ પાર્કિંગ નહીં હોવાના કારણે ઊભી થતી હોય છે અને સાથે જ ગંદકી પણ મોટા પ્રમાણમાં જોવા મળતી હોય છે. ત્યારે અત્યારે આ તમામે તમામ જે ફૂડ સ્પોટ આવેલા છે તેને આ બંધ કરવામાં આવેલા છે અને સાથે જ ઓર્ડર કરાયો છે કે જ્યાં સુધી પાર્કિંગની વ્યવસ્થા જો નહીં થાય તો નવરાત્રિમાં પણ આ તમામ જે ફૂડ સ્પોટ છે તેને શરૂ નહીં કરાય. એટલે સૌથી મહત્વની વાત કે હવે નવરાત્રિને લઈને પણ અમદાવાદ મનપા છે તે ટ્રાફિક ન થાય અને સાથે જ ગંદકી ન થાય તેનું આયોજન કરતું જોવા મળી રહ્યું છે. કેમેરામેન વિકી ઠાકોર સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.